ફ્રેશ અને ફ્રોઝન IVF વચ્ચે શું ફરક હોય છે?
ફ્રેશ અને ફ્રોઝન સાયકલમાં શરૂઆતની ટ્રીટમેન્ટ સેમ રહે છે, જેમાં ફિમેલની ઓવરીનું હોર્મોનલ ઇન્જેક્શન્સ થ્રુ સ્ટિમ્યુલેટ કરી મલ્ટિપલ ફોલિકલ્સ બનાવીને આપણે એગ્સ બહાર રિટ્રાઈવ કરીએ છીએ. પછી જ્યારે ફ્રેશ IVF cycle હોય તો આ એગ્સનું સ્પર્મ સાથે ફર્ટિલાઇઝ કરીને જે ગર્ભ બને એને ગર્ભને સીધા ગર્ભાશયમાં એ જ મહિનામાં ટ્રાન્સફર કરવામાં આવે, જેને ફ્રેશ IVF cycle કહેવાય. જ્યારે ફ્રોઝન થો IVF સાયકલમાં ગર્ભ તૈયાર થયા પછી એ બધા ગર્ભને ફર્સ્ટ મંથમાં ટ્રાન્સફર કરવામાં આવતા નથી, જ્યારે એને ફ્રીઝ કરી દેવામાં આવે છે અને ફરીથી જ્યારે સાયકલ્સ આવે, પીરિયડ આવે, ત્યારે ગર્ભાશયની ચામડી પ્રોપરલી બનાવ્યા પછી એ પાછલા મહિનામાં જે ફ્રીઝ કરેલા ગર્ભ છે એને ડીફ્રીઝ કરીને ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે ફ્રેશ IVF સાયકલમાં જે હોર્મોનલ ઇન્જેક્શન્સ આપ્યા હોય એના કારણે ફિમેલની બોડીમાં હોર્મોન્સનું લેવલ ઘણું બધું વધારે હોય છે, જે ગર્ભાશયની ચામડીમાં નેગેટિવ કેમિકલ ચેન્જીસ કરી શકે અને જેના કારણે સક્સેસ રેટ કોમ્પ્રોમાઇઝ થઈ શકે. એટલે આપણે મોટાભાગના કેસમાં ફ્રોઝન થો સાયકલ્સ કે જ્યાં ગર્ભાશયની ચામડી બનવા માટેનો પ્રોપર ટાઈમિંગ મળી રહે અને જ્યાં કન્ડિશન્સ છે એ નેચરલ સાયકલ્સમાં જે હોર્મોનલ કન્ડિશન હોય એવી જ કન્ડિશન્સ હોવાના કારણે પ્રેગ્નન્સીમાં રહેવાનો અને ઇમ્પ્લાન્ટેશન થવાનો સક્સેસ રેટ છે એ વધી જતો હોય છે. એટલે મોટાભાગના કેસમાં આ frozen thaw IVF cycle fresh cycle કરતાં પ્રિફર કરવામાં આવે છે.